કેમ નથી માંગણી કરી?
એ અમારી પાસે એમ્બ્યુલન્સ હતી અમારી, એકસો આઠમાં આપણે આપી દીધી છે, કેમ કે ગાંધીનગરથી ઓર્ડર છે, એટલે એમાં સબમિટ કરાવી દીધી.
હમણાં તમે આપ સાહેબશ્રીનો નંબર માંગ્યો, ત્યાં ઓફિસમાં જઈને અમે નંબર માંગ્યો. શૈલેષભાઈ વસાવા ડૉક્ટર છે, એમની પાસે. એમણે તમારો નંબર અમને ખોટો આપ્યો અને જે નંબર આપ્યો, બરાબર, ત્યાર પછી તમને કોલ કર્યો તો આ નંબર અસ્તિત્વમાં નથી. અને શૈલેષભાઈ જોડે હમણાં ડૉક્ટર દસ વર્ષથી અહીંયા ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલમાં સેવા આપે છે, અમારી જોડે અભદ્ર ભાષાનો વ્યવહાર કરે છે, રિસ્પેક્ટથી અમને વાત નહીં કરતા. અમે એમની જોડે રિસ્પેક્ટથી વાત કરીએ છીએ. શું તમે અમારી જેવા પ્રતિનિધિ જોડે જો આવી રીતે અભદ્ર ભાષાનો વ્યવહાર કરો છો તો સામાન્ય વ્યક્તિ જે આ પેશન્ટ આવે એમની જોડે તો સાહેબ આપણા ડૉક્ટરશ્રીઓ આ કેવું બિહેવિયર કરતા હશે? વારંવાર અહીંયા ગાડી રજૂઆત આવે છે. અમે એક પણ એક બે વાર એમને ટેલિફોનિક પણ રજૂઆત કરી હતી, બરાબર. અમે ત્યાં રાજપીપળાથી આવીએ તો અમારાથી અહીંયા ગાડી મુલાકાત લેવા નથી અવાતું, કેમ કે ઘણા બધા ગરીબ પેશન્ટો અહીંયા ગાડી આવે છે, એમના ટેલિફોનિક ફોન આવે તો સ્વાભાવિક છે કે તમે સરકારી કર્મચારી છો તો અમારે રજૂઆત તમને કરવી પડે. હમ પછી સાહેબ આવે અમારી જેવા જ પ્રતિનિધિ જોડે જો એવું કહે કે સરકાર આપશે તો એ કરશું, પાંચ વર્ષ પહેલાં અમે માંગણી કરી હતી, હે, અને તમે એમ
માંગણી તો કરી હતી, હજુ કંઈ આવી.
કરો છો. પણ સાહેબ અહીંયા ગાડી આખો ટ્રાઇબલ વિસ્તાર છે, એની સાથે સાથે દરેક સમાજના લોકો રહે છે. આજે ક્યારે કોની અહીંયા ગાડી ઘરે જતા વિકેટ પડી જાય, કોઈને હાર્ટ એટેક આવી જાય, કોઈને કેન્સર જેવા ગંભીર રોગો થાય. હવે સાહેબ આ લોકો પોતે કેપેબલ નથી અને તે લોકો આજે આ પિકઅપમાં લઈ જાય આજે, હે, તો કમસે કમ એવી તો વ્યવસ્થા કરો. અહીંયા ગાડી એટલું મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે, અહીંયા ગાડી હમણાં હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવ્યા છે, તો એક સબવાહિની સાહેબ નથી અહીંયા ગાડી.
કશું વાંધો, એના માટે કરીશું આપણે.
પણ કરીશું તો તમે છ વર્ષથી તો અહીં સેવા આપો છો, તમે એક જવાબદાર પ્રતિનિધિ છો સાહેબ. અને દસ વર્ષથી પેલા શૈલેષભાઈ ડોક્ટર છે એ અમારી જોડે અભદ્ર ભાષાનો વ્યવહાર કરે.
તમે અહીંયા ગાડી સબવાહિનીની વ્યવસ્થા આપો, ત્યાર પછી જ અમે આ એને એ કરીશું. તો સાહેબ એની વ્યવસ્થા તમારે કરવી પડે, નથી તો હે એવું થોડું કે અમારા જે ગરીબ માણસોને તમે આ ઝોલીમાં નાખીને એમને પિકઅપમાં બિનવારસી લાશ જેવું એમને લઈ જવાનું. અને તમે પાંચ પાંચ છ છ વર્ષથી અહીંયા ગાડી સેવા આપો છો અને તમે માંગણી નથી કરતા પાંચ વર્ષથી, એવું ચાલે નહીં. તમે અહીંયા ગાડી આ વ્યવસ્થા કરાવો. અહીંયા ગાડી દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. અમારા લાખો કરોડો રૂપિયાની જમીન અહીંયા ગાડી અમે આ આદિવાસી સમાજે અહીંયા ગાડી આપી છે, બરાબર. અને ત્યાં ગાડી જે જ્યારે એમને અહીંયા અંતિમ ક્રિયામાં લઈ જવાનું તો અહીંયા ગાડી એમને પિકઅપમાં લઈ જાય. આ પિકઅપનું ભાડું બે બે ત્રણ હજાર રૂપિયા લે છે. અમારા ગરીબ માણસો એટલા કેપેબલ નથી હોતા. માંડ માંડ એ લોકો અંતિમ ક્રિયા માટે આજુબાજુ એમના સગા સંબંધીઓ ગ્રામજનો પાસેથી ઉઘરાવીને અંતિમ ક્રિયા કરે છે. હવે આ પિકઅપના બે ત્રણ હજાર રૂપિયા એ બિચારા અંતરિયાળ વિસ્તારમાંથી કઈ રીતે કાઢે? હમ આ બંને વીજળી પડવાથી, બરાબર, કુદરતી ઘટના ઘટી અને એમાં મૃત્યુ પામ્યા. હવે ત્યાં ગાડી આ એક છોકરો હતો, એને પણ જે જમાઈ હતો, બરાબર, એને પણ તમે પિકઅપમાં મોકલી દીધી લાશ. આ બીજી છે એ છોકરી પણ બિચારીને તમે અહીંયા ગાડી આ પિકઅપમાં એ કરી દો. અમે આ પ્રજા ટેક્સ ચૂકવે છે સાહેબ, એટલે તમારે આની વ્યવસ્થા કરવી પડશે. તમારે જે તે પ્રતિનિધિને કહેવું એ પ્રતિનિધિને કહો, આ બિલકુલ નહીં ચલાવીએ આટલું બધું નિષ્કાળજી. હા, અહીંયા અહીંથી પાંચ કિલોમીટર પણ નથી ને અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનેલું છે. હા, અને આ મેં આખા તાલુકાનું મેન મથક છે અહીંયા. અત્યારે પંચોતેર પંચોતેર લાખ રૂપિયાના તો ખાલી પાણીના બોટલો ત્યાં ગાડી આપ્યા છે. વીસ કરોડ રૂપિયાનું તો લાઇટો નાખેલી છે. આજે સો કરોડથી પણ ઉપર ખાલી દેશના વડાપ્રધાન અહીંયા ગાડી આવે છે, બરાબર, ત્રીસ ને એકત્રીસ તારીખે, તો બે દિવસ માટે સો કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરે છે. અને અહીંયા ગાડી અહીં દીવા તળે અંધારું, અહીંયા ગાડી અમારા લોકોને કમસે કમ જે લોકોએ જમીનો આપી છે, તો જમીનો આપી છે એવા લોકોને પણ અહીંયા ગાડી આ આ સાહેબ આ પિકઅપ આ ડાલામાં લઈને જવાનું અંતિમ ક્રિયા માટે. એટલે સરકાર પાસે એના પૈસા નથી, તાગડ ધીંડા કરવા માટે પૈસા છે સરકાર પાસે. અને તમે લોકો જવાબદાર વ્યક્તિ, તમે એની માંગણી નથી કરતા પાંચ પાંચ વર્ષથી, એટલે ચાલે નહીં. તમારે જે પ્રતિનિધિને કહેવું હોય, અહીંયા ગાડી હમણાં કાર્યક્રમ છે મોદી સાહેબનો, અહીં દુનિયાભરના નેતાઓ છે, અધિકારીઓ છે, મુખ્યમંત્રીઓ છે, બે બે ત્રણ ત્રણ મહિને આવે છે અને અમારા માણસો માટે અહીંયા સબવાહિનીની વ્યવસ્થા નથી. એટલે જેને કહેવું હોય એ પ્રતિનિધિને કહો, અહીંયા ગાડીથી અમે અંતિમ સંસ્કાર કરવા ડેડ બોડીને લઈ લઈ જઈએ. જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે આ આ પિકઅપમાં અમે લઈ લઈ નહીં જવાના. આ વ્યક્તિએ બે બે એમના પરિવારના સભ્યો ગુમાવ્યા છે. હમ
મારું એકનો બનતો પ્રયત્ન.
બનતો પ્રયત્ન નહીં, તમે એમ્બ્યુલન્સ મંગાવો સબવાહિની, અહીંયા અમને જોઈએ સબવાહિની.
સુપ્રિન્ટેન્ડન્ટ કોણ છે?
છે.
આદિવાસી સમાજના લોકો રહે એટલે એવું થોડું ચાલે કે પિકઅપમાં ડાલામાં ઉચકીને લઈ જવાની બિનવારસી લાશ તરીકે. કમસે કમ જતા જતા તો એને કમસે કમ યોગ્ય ન્યાય આપો. અંતિમ સંસ્કાર કરવા જાય તો કમસે કમ આ સરકાર.
તબીબ સાહેબની ઓફિસ અહીં જ છે અંદર નથી ને?
હા, આપણે નથી.
બોલાવો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને, બરાબર.
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવો અહીંયા ગાડી આખા.
એમને ઠરાવ કર્યો હોય તો આપે, બરાબર.
હા, લાવો ઠરાવ અમને બતાવો અહીંયા ગાડી.
હા હા હા, સારું, ફોન કરો.
આ તો ગરીબ માણસો કોઈ બોલે ના એટલે એવી રીતે થોડું ચાલે સાહેબ.
તમે હવે એક મેડિકલ ઓફિસરને બધા સુપ્રિન્ટેન્ડન્ટને લગતા જવાબો સવાલો કરો જ મારા સામે, ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ અહીંયા હાજર હોય, આરએમઓ હાજર હોય, ત્યારે તમે લોકો આવતા નથી, બરાબર? જે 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 જવાબદાર વ્યક્તિ છે એની સામે તમારાથી બે શબ્દો બોલાતા નથી, બરાબર?
એટલે જવાબદાર વ્યક્તિ કોણ છે ને એ ક્યારે આવે છે?
તમે અહીંયા મેડિકલ ઓફિસર અહીંયા બધું આ રીતના વર્તન કરો છો, હે?
તમે કોઈ દિવસે અમને જાણ કરી? તમે અમને કોઈ દિવસે
અમે અમે શાંતિથી બધા જવાબ આપીએ એનો મતલબ એવો નથી કે તમારે ગમે તેમાં અમારા જોડે આ રીતના રજૂઆત કરવાની. એમ્બ્યુલન્સ ને બધું લાવવાની જવાબદારી મારી છે, તમે સરકારમાં રજૂઆત કરો ને, કોણ ના પાડે છે તમને?
અમે અમે તમારી જોડે હજુ સુધી શાંતિથી જ વાત કરી છે, રિસ્પેક્ટથી જ વાત કરી છે.
હે?
અમે
જવાબદારી બધું બરાબર છે, સરકાર આપે તો અમે લાવીએ ને, કે મારા ઘરેથી થોડો લાઈન મૂકી દો, વાત કરો છો યાર તમે, બરાબર?
તમે ડૉક્ટર છો, રિસ્પેક્ટથી વાત કરો.
જુઓ, હું બિલકુલ શાંતિથી વાત કરી છે તો શાંતિથી એનો જવાબ સાંભળી લો, બરાબર? તમે આ રીતના ખોટું માથાકૂટ નહીં કરો.
તમે જે નંબર આપ્યો છે તમે જે નંબર આપ્યો છે એ નંબર તમે ખોટો આપ્યો છે અમને.
આ તો તમારા કોઈ બીજા માણસને મોકલો, એ જ નંબર છે, બરાબર? બીજો કોઈ નંબર નથી. અને તમને બીજી વાર પહેલા પણ તમે મારી આ રીતના માથાકૂટ કરી હતી. હજુ તમને સ્પષ્ટ શબ્દોમાં કહું છું, જે તે જવાબદાર અધિકારી સુપ્રિન્ટેન્ડન્ટ આરએમઓ હોય એમના સાથે આવીને વાત કરો ને યાર. તમે કેમ એમની જોડે વાત નથી કરતા?
તમે અમા અમને એક પ્રતિનિધિ તરીકે તમે જો અમારી જોડે આ અભદ્ર ભાષામાં તમે વાત કરો તો તમે પેશન્ટો જોડે તમે પેશન્ટો જોડે કઈ રીતે વાત કરતા હશો સાહેબ?
કોઈ અભદ્ર વાત નથી કરી, બરાબર? તમે શરૂઆત કરો છો ભાઈ, બરાબર?
તમે પેશન્ટો જોડે કેવી રીતે વાત કરતા હશો?
સાહેબ, તમે શરૂઆત કરો છો, અમે નથી કરતા. તમે જવાબ સવાલ એવા કરો છો તમે ધમકી આપી યાર.
એટલે સવાલ હવે તમે જવાબ જો અમે ઓફિસમાં ગયા તો મેન ઓફિસમાં
ભાઈ, મારું કામ થોડું છે, સરકારી કામ છે. સરકાર આપશે તો સુવિધા મળશે, બરાબર? અને તમે નાના માણસ જોડે આ રીતના દર વખત વર્તન કરો એ નહીં ચાલે, બરાબર?
એટલે એટલે કેવું વર્તન? અમે ત્યાં ગાડી હમણાં જ્યારે હોસ્પિટલમાં આવ્યા, બરાબર, તમે અમને નંબર આપ્યો, નંબર કોણે આપ્યો? તમે અમને નંબર આપ્યો અને ત્યાર પછી અમે તો ખાલી સબ વાહિનીની માંગણી કરી છે તમારી પાસે. અમે શું બીજી ચર્ચા કરી તમારી પાસે?
તમે એવું કીધું ને આટલું મોટું હોસ્પિટલ છે મોદી સરકારનું, અલા ભાઈ મારું થોડું કામ છે, બરાબર? એ એ પ્રશ્ન છે, બીજો કઈ નહીં, બરાબર ને?
તો તમે માંગણી ક્યારે કરી?
અમે માંગણી કરેલી છે, તમે ઓફિસમાં આવીને જે કઈ તમારો પ્રશ્ન જે કઈ હોય ઓફિસમાં આવીને જોઈ લો, ચાલો, બરાબર?
લેટર પર ઠરાવ ઠરાવ આપો એક કોપી.
ડાયરેક્ટ અહીંયા ઓપીડી અહીંયા તમારા લીધે પ્રોબ્લેમ થાય છે, બરાબર?
કંઈ નહીં, એક લેટર પર જરા અમને લખીને આપી દેજો.
અત્યારે હાલમાં શાંતિથી ફોન મૂકી દો, બરાબર?
ના ના, ત્યાં ઓફિસ ચાલો.
અહીંયા મારા પેશન્ટો વધી ગયા છે.
અમે આવ્યા ત્યારે તો તમે શાંતિથી બેઠા હતા ને હમણાં પેશન્ટો વધી ગયા છે. ઓકે, ચલો ને, અમે અહીંયા સિવિલમાં જ છીએ, અમે ત્યાં તમારી સ્થળ પર પણ મુલાકાત લઈએ છીએ.
હા, અહીંયા છો તો આવો ને, વાત બરાબર, શાંતિથી કોન્ફરન્સ રૂમમાં બેસો, બેસાડીને વાત.
ઓકે ડૉક્ટર સાહેબ.
કુદરતી ઘટના ઘટી અને એમાં એક છોકરો અને એક છોકરીનું મૃત્યુ થયું ઘટના સ્થળે વીજળી પડવાથી. અને એમને જ્યારે અંતિમ આપણે ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ લઈને આવ્યા પીએમ માટે, તો ગઈકાલના લઈને આવ્યા હતા, અત્યારે સાડા અગિયારથી પોણા બાર વાગ્યા છે. એમને અત્યારે પીએમ કરવામાં આવ્યું. આજે કોઈ પણ જો સારા વર્ગના વ્યક્તિ હોય તો એમને તાત્કાલિક પીએમ કરી અને એમને રિફર કરી દેવામાં આવે છે. પણ અહીંયા અમે આવ્યા અને અહીંયા ગાડી જોયું તો આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, અહીંયા ગાડી લાખો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી અહીંયા આજુબાજુ અમારા વિસ્તારમાં જે ત્રણ ચાર કિલોમીટરનો વિસ્તાર છે ત્યાં ગાડી ઘણા બધા પ્રોજેક્ટો અહીંયા ગાડી છે. અને સાથે સાથે મુખ્યમંત્રી આવે છે, ગૃહમંત્રી આવે છે, દેશના વડાપ્રધાન આવે છે, દર બે ત્રણ મહિને કોઈને કોઈ કાર્યક્રમો આવે છે. જિલ્લાના તેમજ આજુબાજુ જિલ્લાના ઘણા બધા ક્લાસ વન અધિકારીઓ પણ અહીંયા ગાડી આવે છે અને એમને ઝેડ સિક્યુરિટી આપવામાં આવે છે. જ્યારે અહીંયા ગાડી જેમણે લાખો કરોડો રૂપિયાની જે જમીનો છે એ દેશના વિકાસ માટે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા જે ડેમ બન્યો એના માટે એમણે જમીનો આપી છે. આજે તેવા લોકો પણ જ્યારે એમનું મૃત્યુ થાય છે અને એમનું પીએમ કરવામાં આવે છે ત્યારે એમને સબવાહિની પણ એમને મળતી નથી. આ અહીંના જે સ્ટાફ, જે ડૉક્ટર સ્ટાફો છે એમની જોડે વાતો કરી તો એ લોકોએ અમને આડકતરી રીતે અમને જવાબ આપ્યો. જો અમારી જેવા પ્રતિનિધિને જ જો યોગ્ય જવાબ નથી આપતા તો સામાન્ય જે અહીંયા ગાડી આદિવાસી સમાજ અને જે અન્ય સમાજો રહે છે આજે તે લોકો જોડે એ લોકો કેવું બિહેવિયર કરતા હશે. અને સબવાહિની વાત કરીએ તો અહીંયા દેશના વડાપ્રધાન શ્રી હમણાં ત્રીસ એકત્રીસ ઓક્ટોબરે અહીંયા સો કરોડથી પણ વધુ ખર્ચો એમના આ કાર્યક્રમમાં એ કરવા જઈ રહ્યા છે. વીસથી પચીસ કરોડ રૂપિયાની તો ફક્ત લાઇટો અહીંયા ગાડી જે છે એનું લાઇટ બિલથી લઈ અને સમગ્ર વસ્તુ છે. પંચોતેર લાખ રૂપિયાના પાણીના બોટલથી લઈને પાણીના જગનો ખર્ચો છે. એમાં સો કરોડ રૂપિયા જો આ દેશના વડાપ્રધાનના ફક્ત બે દિવસના કાર્યક્રમમાં આજે આ પ્રજા જે ગુજરાતની છે, દેશની પ્રજા આજે કરોડો રૂપિયા ટેક્સ ચૂકવે છે અને આવા તાઇફાઓ કરવામાં જ જો આટલા પૈસાનો વેડફેર થતો હોય અને જ્યારે અહીંયા દસ પંદર કે વીસ લાખ રૂપિયાની આજે સબવાહિની જે લોકોએ જમીનો આપી છે, જે લોકો આજે જમીન વિહોણા થયા છે, આજે તે લોકોને યોગ્ય વળતર તો આપવામાં નથી આવતું, એ લોકોને યોગ્ય ન્યાય આપવામાં નથી આવતો, પણ જ્યારે એમની અંતિમ ક્રિયા માટે જે સન્માન જાળવવું જોઈએ એ પણ આજે તમે જુઓ, આજે એક પિકઅપ જે ડાલુ કહેવામાં આવે છે આજે તે પ્રાઇવેટ વાહન કરીને એ લોકો આજે વર્ષોથી લઈ જાય છે. આખા ગરુડેશ્વર તાલુકામાં જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે આજુબાજુનો વિસ્તાર છે, જો સિવિલ હોસ્પિટલમાં અથવા તો કોઈ પણ ઘટના થાય અને તે લોકો મૃત્યુ પામે છે તો એ લોકોને આ પિકઅપ અથવા તો ટ્રેક્ટર જેવા પ્રાઇવેટ વાહનો કરી બે ત્રણ હજાર રૂપિયાનું ભાડું ચૂકવી અને એ લોકો પ્રાઇવેટ વાહનો કરી અને એ લોકો અંતિમ ક્રિયા માટે આ સિવિલ હોસ્પિટલમાંથી એ લોકો લઈ જાય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે સરકાર જ્યારે સબકા સાથ સબકા વિકાસ બઢેગા ઇન્ડિયા, પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓના જે નારા છે, આજે તમે જો આજે એક મહિલા આજે અઢારથી ઓગણીસ વર્ષની ઉંમર હતી, આજે એ મહિલા આજે એક્સપાયર થઈ ગઈ, આજે એ છોકરી, હા, અને આજે એ છોકરીને આજે પિકઅપમાં લઈ અને એમનું અંતિમ સંસ્કાર જાણે બિનવારસી લાશ હોય એવી રીતે એમને લઈ જાય. તો અહીંયા ગાડી જે બેઠેલા જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમને અમે કહેવા માંગીએ છીએ કે તમે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો લાવો, કરોડો રૂપિયા જે તાઇફાઓ કરો છો એની જોડે અમારે કોઈ વાંધો નથી, પણ કમસે કમ માણસ મરી જાય તો એના એનો જનાજો જે જાય છે, એનો જે અંતિમ ક્રિયા માટે એને લઈ જવામાં આવે છે, તો એમને તો સન્માન થોડું જાળવો.
હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે, તમે.